સુધી નથી પહોંચવું સાહેબ, મારે તમારી ઉધાર પ્રતિષ્ઠા સુધી નથી પહોંચવું. મારે ક્યાં પહોંચવું છે? ગની દહીંવાલાએ કીધું ત્યાં પહોંચવું છે. ન ધરા
સુધી, ન ગગન સુધી, નહીં ઉન્નતિ ના પતન સુધી.
ન ધરા. લાખાભાઈ ગઢવી, લાખાભાઈ ગઢવી, હું જોડિયા ગીતા જયંતિ આપણો લાખોભાઈ જાંબુડા, એ હંમેશા આ ગઝલ ગાય. અમને સંભાળે.
ના પતન સુધી, બસ આપણે તો જવું હતું, બસ એક
મેઘના
મન સુધી, દિવસો જુદાઈના જાય.
આપણે એકાબીજાના મન સુધી પહોંચવું છે સાહેબ, એટલા માટે આ પારમાર્થિક પ્રયાસ છે અને એ શાસ્ત્ર પરંપરાને અનુરૂપ છે. મન મના ભવ મદ ભક્તો. કૃષ્ણ કહે તારું મન મારા મનની સાથે જોડાઈ જાય, તું મારો બની જાય, તારી બુદ્ધિ મારી સાથે જોડાય, મારી પ્રજ્ઞાની સાથે તારી બુદ્ધિને પરણાવી દે. બસ
આપણે તો જવું હતું, ફક્ત એક મેઘના મન સુધી, દિવસો જુદાઈના જાય છે.
સંજુભાઈ, હું નાયરોબી હતો. કિશન બિહારી નૂર, કુમાર બારબંકવી સાહેબ, આવા ત્રણ ચાર શાયરો હતા. અને ગનીભાઈને અમે એકલા બેઠા હતા અને ગનીભાઈની આ ગઝલ નામે શબ્દ, તો કિશન બિહારી નૂર કહે કે બાપુ આવું ગુજરાતીમાં લખાય છે? ગુજરાતી શીખો પહેલા, અથવા ગુજરાતાને સાંભળો, ગુજરાતા એને સાંભળો. પછી એનો હિન્દીમાં મેં અર્થ કર્યો, તમે આવું ક્યાંય લખાયું છે? મેં કીધું મને તો ખબર નથી. તમે રાજ રાણીના ચીર સમી, અમે રાંક નારીની ચુંદડી. આ જીવ અને શિવનો ભેદ તો તમે જુઓ. અને આપણે તો ફાટેલા વસ્ત્રો, ઘડી બે ઘડી ઈસતન ધનકી કોણ વડાય, અને તમે સાથ દેવ કફન સુધી. અમે સાથ દઈએ, તમે સાથ દો ઘડી બે ઘડી, અમે સાથ દઈએ. મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. અને ગજબ તો ગની સાહેબે ત્યારે કરે કે જો હૃદયની આગ વધી ગની, કવિતા શું ન કરે.
મેઘાણીભાઈને મુંબઈના એક બહુ જ મોટા સાહિત્યકારે એવો વ્યંગ કર્યો કે મેઘાણીજી, ગુજરાતના કવિઓ પાસે, સર્જકો પાસે, સૂત્રકારો પાસે, વિચારકો પાસે, સાહિત્યકારો પાસે હવે એવું કાંઈ નથી દેખાતું, કોઈ કે હું ચાર્મ નથી દેખાતો, એટલે કાશ્મીર જવું પડે છે, કે ત્યાંનું બધું ગોતવું પડે. ગુજરાત આ મેણું મેઘાણીના માથા ઉપર વાગ્યું છે. આજે મેઘાણીનો એવોર્ડ આપવાનો છે, હું અત્યારે કહી દઉં તમને, એને માથામાં વાગ્યું છે, એને લાગ્યું. અને પછી એણે સૌરાષ્ટ્રની રસધાર લખી. એક વખત વાંચો તમે આ ગુજરાતી, અમારે ત્યાં કેટલું હીર પડ્યું છે, કેટલું સૌરાષ્ટ્રની રસધાર આ એક ટોણા ઉપર રચતાનું છે, એક મેણા ઉપર. દીકરાનો દેનારો આ દેવળિયા કે દેવળા કે કયું ગામ, હા, મુસ્લિમ રાજા હતો. ઉતાસણીનો દિવસ ને પડવાનો રંગે ગામના છોકરાઓ હોળી રમે છે સાહેબ, હા, ને ખૂબ રંગાણા છે. આખી કથા સૌરાષ્ટ્રની રસધારમાં મેઘાણીભાઈએ લખી. દીકરાનો મારનાર છોકરાઓ, એમાંય એ જે રાજા હતો એનો દીકરો પણ રમે છે ગામના છોકરાઓની સાથે. અને પછી છોકરાઓ તોફાને ચડ્યા ધૂળેટીના દિવસે, તો કીચડ ને આ ને તે ને બધી જ રીતે બધું તોફાન શરૂ કર્યું. એમાં એક ચારણ કવિ આવે છે મેઘાણી પર, એક ગઢવો આવ્યો ગામને પાદરે, એને ધોયેલા કપડાં પહેર્યા. છોકરાઓ ઘરમાં કાંઈ નથી, અને છોકરાઓ માટે રાજાની પાસે એકાદ બે કવિતા કહું આ તો વળી પાછું ચાલે. અને તેથી એક ગઢવિયા આવે છે.